આય તમને કહું છું, મારે પાર્લરમાં જવાનું છે ને પછી હાઈતમ આઠમ આવે છે, રક્ષાબંધન તો આમણી આમ વહી ગઈ, કાંઈ ન કરાવ્યું. આઈબ્રો જો કેવડો મોટો મોટો થઈ ગયો છે. પૈસા દેજો, મારે પાર્લરમાં જવું છે.
હવે સાનુ મુનિની રેને હેઠીની બેહને પાર્લરની દીકરી થતી. આ દેહના ધક્કા કેવડા છે? આ સુરતમાં રહીને તો દેહમાં જાવા આવવાના ધક્કા મારી નાખે, પૈસા કાંઈ વધવા નથી દીધા. હવે તાર પાર્લરમાં જવાના માર ક્યાંથી કાઢવા?
લે, આને તો જો દેહના ધક્કા નડે, પોપટ જેવું ડાસું કરીને.
હું ન્યા વાતું કરશો બડબડ બડબડ? આયા આયા મારે આરે વાત કરીને, પૈસા નથી એમ કહું છું ડોફી.
એમ નહીં, પૈસા ન હોય તો ગમે ત્યાંથી લઈ આવો. મારી બેનપણી આવી છે, મારે જાવું જ છે પાર્લરમાં.
એટલે ભૂતડી ક્યાં ગઈ? શું કરશો?
લ્યો, મગજ મારી ઓછી હતી તો આ માસી ગુડાણી. હા બોલો માસી, શું કામ હતું?
એલી ભૂતડી, હું તને હું કેવા આવી હતી ઈ ભૂલી ગઈ તારું મોઢું જોઈને.
માસી, મારા મોઢામાં વળી એવું શું છે તે ભૂલી ગયા તમે?
એલી ડોફી, તારું મોઢું આવું કેમ થઈ ગયું બાઘડ બિલાડા જેવું? મોટા મોટા ડોરા કાઢીને જોશો તી હોકી.
માસી, હું મોઢું જેવું રાખે એવું, તમને શું વાંધો?
અરે ડોફી, ડાસુ તો હરખું રાખતી હોય જરબારી.
એ તમને કહું છું, એ તમને કહું છું, આમણું જોવો ની, આમણું જોવો કહું છું.
હું છે પણ સોયતી સોતી?
આ માસીને કે એનું જે કાંઈ કામ પતાવવાનું હોય ને ઈ પતાવીને એને ઘરે જાય, મારે હજી પાર્લરમાં જવું છે.
માસી, તમારું શું કામ હતું ઈ કયો ને? એલા ભૂતડા, હું એમ કહેતી હતી કે કંઈક શાકભાજી હોય ને તો ભૂતડીને કે આપે થોડું ઘણું, રીંગણા બટેટા વાલવર એવું કઈ હોય તો લાય, તો એક શાક થઈ જાય મારે ટાણે. ન હોય તો એ ભૂતડીને કે જાય બનાવી નાખે. માસીને કઈ શાકભાજી હોય તો દે.
તો હું અહીંયા હું કઈ શાકભાજી વાળી છું? હે? તો અહીંયા શાકભાજી લેવા આવે છે, આમ દુકાને નથી ગુડાવાતું.
એટલે ભૂતડી દઈ દે ને કાંઈક શાકભાજી પડ્યું હોય તો તો જાય અહીંથી ગો, નકર બધાને મગજ ખાહે. ઓલી પરપલડી શું બોલે છે? એમ કે છે ડાસુ સંભાળીને બોલે.
માસી, ઈ કાંઈ નથી કહેતી. હું તમને એમ કહું છું કે તમે અમારા ઘરે શાકભાજી લેવા આવ્યા તો રસ્તામાં તમને ક્યાંય દુકાન આડી ન આવી કે સીધા અમારા ઘરે જ દોડ્યા આવ્યા શાકભાજી લેવા?
એલી ડોફી, દુકાનની ને એવી બધી પંચાયત કરી ને શાકભાજી હોય તો દે, નકર શાક બનાવી નાખજે બપોરે તો શાક લઈ જાવ, હું જાઉં છું. તો જોયું મિત્રો, કેવા છે પાડોશી? કમેન્ટમાં લખજો હો જરૂર કે તમારા કોઈની ઘર પાસે આવા પાડોશી રહે છે કે મગજ ખાઈ જતા હોય હાવ આપણો.
ઉભા રહ્યો માસી, ક્યાં જાવ છો? શાકભાજી લેતા જાઓ, મારે ટાઈમ નથી શાક બનાવવાનો. મારે જાવું છે પાર્લરમાં, મારી બેનપણી વાટ જોઈને બેઠી છે. શાકભાજી જોઈ લઉં, જી હોય ઈ લઈ જાઓ. આલ્યો શાકભાજી, ટમેટા ને વાલોર ને એવું છે.
તે આમ દઈ દેતી હોય તો પંચાયત કર્યા વગર.
માસી, તમારું મોઢું તો જો તંબુલા જેવું છે.
એટલે ભૂતડી, આ છોકરાને કાંઈ ખાલી શિખામણ દે. મોટા માણા હારે કેમ વાત કરવી? આમ જતો ખરી, મને કેવું કહે છે.
માસી, તમારા મમ્મીને તમે હું કામ કહો છો કેવું મોઢું છે ને આવું મોઢું છે? તમારા મમ્મીને તમે કહેતા નહીં.
મા દીકરો બે હરખી ના છો. માય જાવ, હું તો જાઉં છું.
અરે, આ ફૂદડી કેટલું મોડું કરે છે, આપણે મોડું થાહે.
હા, એલી પાર્લરમાં કેટલી ગરદી થઈ ગઈ છે. હાઈટમ આઈટમ આવે છે તો બાઈ બધી પાર્લરમાં જાતી હોય, વારોય નહીં આવે.
એલી એ, હું બડબડ બડબડ કરો છો? એ અરે, પણ મોડું થઈ જાય, હાલ ને હવે. હજી તો એમાં રાંધવાનું બધું બાકી છે, ખાખરા ને થેપલા ને બધું બનાવવાનું છે. તમે બે રાંધીને નવરી થઈ ગયું લાગો છો. મેં હાય તમને કઈ રાંધ્યું નથી હજી.
તે ભૂતડી રાંધી નખાય ને આમથી આમ હું તલા મારશો. હવે તો તાર ભોલું મોટો થઈ ગયો છે, રાંધી ન નખાય ધીરે ધીરે બધુંય.
આ ડોફી, તમે બે વાતું કરવી છે બેયને. રાંધી શેનું નાખું? આ પૈસા દે તો કઈક રાંધું ને.
હવે ડોફી હું સોઈટી છો ક્યારની પૈસા પૈસા કરતી. રાંધવા હાટુ તે પૈસા માંગ્યા? તારે તો પાર્લરમાં જાવું છે ચટા મટા એવું થાવા.
લે જો તો, કેવું કહે છે મને, સટા મટા જેવી થાવા જાવું છે. મારા તો ભાઈ જ ફૂટી ગયા છે. પૈસા દેવા પડે એટલે બહુ હાલ આવે એને. આ જીજુ, એ જીજુ, જીજુ, મારા વાલા વાલા જીજુ, પૈસા દઈ દ્યો ને, અમારે મોડું થાય છે ભૂતળી હાટું થઈને.
અરે ચીબરિયું, તમે બે આવીને આને સાવી ટાઈટ કરી દ્યો છો, પછી આમ મારો વારો કાઢે છે. જીજુ, અમે એમાં શું કરી? અમે પાર્લરમાં જાતી હતી, કીધું હાલ ભૂતડીને લેતા જાય આવવું હોય તો.
એમાં મારી બેનપણીઓનો શું વાંક છે? સોટી પડ્યા સોટી. આમ સાનું મુના પૈસા દઈ દ્યો ને એટલે હું બધો માલ લઈ આવું ને પાર્લરમાં જઈ આવું. આ પપ્પા, મને નવા નવા કપડાં લેવા છે, મને હાથમાં દેવા છે, લે નવા નવા કપડાં મને લઈ દો.
લે જો, આય માગવા માંડ્યો. આમ જોતો ખરી, હજી ખબર પડતી નથી કાંઈ ને. તું માગશો એટલે એને એમ થયું હુંય પૈસા માગી લઉં કપડાં લેવાના.
હા તે લે, છોકરા તો માગે જ ને. બાપા પાસે ન માગે તો કોની પાસે માગવા જાય? ગામ પાસે માગવા જાય?
જોયું મિત્રો, આ કાંઈક તહેવાર માથે આવતો હોય ને એટલે આદમીનો તો મરો થઈ જાય હાવ. લાવો પૈસા, પૂછડું કરવું ને ઢીકડું કરવું ને પાર્લરમાં જવું છે ને ઓલું કરવું ને ઓલું કરવું ને લોહી પી જાય બાય માણા આપણું તો. પાર્લરના ખર્ચા કોઈ દી પૂરા ન થાય.
હવે હું ન્યા કાહા બાંગા ડોરા કરો છો? આમણું જોવો ની, શું કરવાનું છે તમારે એમ કહું છું. પૈસા હોય તો લાવો, નકર આને ના પાડ દો તો ઈ તો બે જાય. મારે નથી કાંઈ કરવું, ન હોય તો પૈસા બીજું હું સોયટા સોટી ક્યારના.
આલે પૈસા, જા પાર્લરમાં ગુડાવ. પાર્લરનું કરી આવજે ને બધું માલે લેતી આવજે, સાયતમ આઈટમનું રાંધવાનું હોય એનો. હવે માગતી નહીં પૈસા મારા પાસે ઘડીએ ઘડીએ. જા, દઉં છું બધા પૈસા ને બધું પૂરું કરતી આવજે.
અરે વાહ સોના વાહ, ઓ મેરે સોના રે સોના રે સોના રે, દે દૂંગી જાન જુદા મત હોના રે. હાલો ગાંડીએ, જો માર સોનાએ કેટલા પૈસા આપ્યા. હાલો આપણે જઈ પાર્લરમાં.
જોયું કેવા મસ્કા મારે છે?